પ્રેમ.
દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં સીંગવડ તાલુકા મથકમાં ભમરેચીના સાનંદયમાં દર વર્ષેની જેમ આ વર્ષે પણ મેળના શાનદાર દ્રશ્યો જોવા મળ્યા હતા અને દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં સીંગવડ તાલુકા મથકેમાં ભમરેચીના સાન્નિધ્યમાં દર વર્ષેની જેમ આ વર્ષે પણ હોળીના મેળાના શાનદાર દ્રશ્યો જોવા મળ્યા હતા. ભમરેચી મંદિરે હોળીના દિવસે દર્શન કરવા લોકો ઉમટી પડ્યા હતા અને મેળામાં આદિવાસી પુરાણિક પરંપરા મુજબ લોકો સાંગ અને ઢોલના તાલે નાચતા રમતા ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા અને હાટબજારમાં અનેક જાત જાતના સ્ટોલો જોવા મળ્યા હતા અને ચગડોળે લોકો હિંચતા નજરે પડ્યા હતા અને શેરડી, ખજૂર, નારિયેળ વિવિધ પ્રકારની ખરીદી કરતા જોવા મળ્યા હતા અને દિવસ દરમિયાન લોકો મોજા કરતા હોય છે અને સંધ્યા સમયે હોલિકા દહન કરવામાં આવતું હોય છે. હોળીને શ્રદ્ધા અને વિશ્વાસનું પર્વ મનાવવામાં આવે છે. સતયુગમાં પ્રહલાદ અને હોલિકા વચ્ચેના પ્રસંગને યાદ કરી આ તહેવાર ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. પોલીસ મિત્રો સરાહનીય કામગીરી જોવા મળી હતી અને ચુસ્ત બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં મેળો સંપન્ન થયો હતો. પોલીસ પ્રશાસન દ્વારા પત્રકાર મિત્રને રિપોર્ટિંગ કરતા અટકાવવામાં આવતા આ વિષય ચર્ચાનો વિષય બન્યો હતો.